ભાવનગરમાં શિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. સમગ્ર જિલ્લામાં શિવરાત્રિને લઈને ઉજવણી થઈ. શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજ્યા તો મંદિરોમાં પણ ભક્તોની ભીડ જોવા મળી. ભીડભંજન મહાદેવ મંદિરમાં પણ ભક્તોની ભીડ ઉમટી હતી.
આજે મહાશિવરાત્રિનું પર્વ છે અને તેને લઈને ભાવનગર જિલ્લાના શિવાલયો છે તેમાં હર હર મહાદેવના નાદ સાથે ભગવાન આશુતોષની વિશેષ પૂજા અર્ચના ચાલી રહી છે. જોઈ શકો છો અત્યારે કે ભાવનગરનું આ અતિ પૌરાણિક ભીડભંજન મહાદેવ મંદિર છે. ભક્તોની ભારે ભીડ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. ભક્તો વહેલી સવારથી જ ભગવાન આશુતોષને રીઝવવા માટે પહોંચ્યા છે. જળાભિષેકથી લઈ અને દુધાભિષેક સહિતનો જે પૂજા અર્ચના છે તે અત્યારે લોકો કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓ પણ આ જે પૂજા અર્ચના છે તેમાં જોડાયા છે. આપણી સાથે ભીડભંજન મહાદેવના મહંત છે, જોડાયા છે આપણી સાથે, તેમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્ન કરશું. બાપુ જોડાયા છે, મહંત છે. મહંત, શું નામ છે તમારું અને આજ વહેલી સવારથી કેવો અહીંયા માહોલ છે અને કે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી, શું કેવું?
આજે મારું નામ છે ગોસ્વામી મુકેશગીરી કનુગીરી. આ તમે જે જોઈ રહ્યા છો ચારસો વર્ષ જૂનું અતિ પૌરાણિક શિવાલય છે ભીડભંજન મહાદેવ મંદિર. અને ભીડભંજન મહાદેવ મંદિરને કોઈ એમ કહેવાય ને કે કોઈ ઓળખાણની જરૂર નથી, કારણ કે જે કોઈ ભક્તો આવે એની ભીડ ભાંગે એટલે જ એનું નામ એક ભક્ત દ્વારા આપવામાં આવ્યું છે, એટલે ભીડભંજન મહાદેવ છે. સ્મશાનના સ્વયંભૂ શિવલિંગ છે એટલે ભગવાનના ખૂબ એમ કહેવાય ને કે બધા ભક્તો ઉપર ખૂબ કૃપા છે. કોઈ પણ માણસ અહીંયા પિસ્તાલીસ દિવસ સળંગ દર્શન કરવા આવે તો તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. ખાસ આજ શિવરાત્રિ હોય કે ભગવાન છે એનું મૃત્યુલોકની અંદર આગમન હોય છે મહાદેવજીનું, એટલે એના આગમનને માણસો ઉત્સવ તરીકે ઉજવવા માટે આજના દિવસથી ભગવાનને ભગવાનને ગલતી, ભાંગની ગલતી અને જળ અને ગલતી ચડે છે. એ છેક દેવપોઢી અગિયારસ ચાર મહિના સુધી ભગવાનને જળાભિષેક રહે, કારણ કે ચાર મહિના મહાદેવજી મૃત્યુલોકની અંદર હોય એટલે મૃત્યુલોકની અંદર તાપ વધી જાય, એ તાપને ઓછો થાય એટલે માટે છે ને ભગવાનની ઉપર છે જળ અને દૂધ અને ભાંગ આ બધી વસ્તુનો અભિષેક કરવામાં આવે છે.
ચોક્કસથી જે પ્રમાણે ભાંગ છે, જળાભિષેક છે, દુધાભિષેક છે સહિતનું જે અભિષેક છે તે કરવામાં પૂજા અર્ચા કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે દ્રશ્યો, ફરી વખત બતાડવાના પ્રયત્ન કરશું. ભારે ભીડ છે તે અત્યારે ભક્તોની ભીડભંજન મહાદેવ મંદિર ખાતે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં અહીંયા ભક્તો છે તે ભક્તો અત્યારે પહોંચ્યા છે. શું કહેશો, આજે મહાશિવરાત્રીનો પર્વ છે, અહીંયા પૂજા અર્ચના માટે પહોંચ્યા છો, શું લાગી રહ્યું છે, કે પ્રકારની પૂજા અર્ચના કરશો, શું કેવું છે?
આજે ભગવાનનો સારો દિવસ છે અને ભોળાનાથનો પણ દિવસ છે. તો એ જ કહેવાનું કે અત્યારે હાલમાં બધા આટલી બધી ભીડ છે, પણ ભગવાનનું સ્થળ સારામાં સારું ભોળાનાથ સારું કહેવાય.
ચોક્કસથી ભગવાન આશુતોષ છે તે ફળ આપે તેવી મનોકામના સાથે અહીંયા ભક્તો છે તે ભક્તો જોડાઈ રહ્યા છે. કાકા, શું કહેશો, દર્શન કરવા માટે પહોંચ્યા છો, શું લાગે છે જે પ્રમાણે અહીંયા પહોંચ્યા છો, કે પ્રકારની ભક્તિ?
શંકર ભગવાનના શ્રદ્ધા હોય એ બધા દરેક અહીંયા આવે અને પગે લાગે, એની મનોકામના પૂર્ણ થાય છે.
ચોક્કસથી ભક્તો છે તે ભક્તોમાં પણ ભારે ભીડ છે તે અત્યારે જોવા મળી રહી છે. તમામ ભાવનગર જિલ્લાના શિવાલયો છે ત્યાં આગળ મહાશિવરાત્રિનો પર્વ છે તે પર્વની ઉજવણી અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.